સુરતના સચિન GIDCમાં યુવતી તરફ જોવા મુદ્દે એક યુવાનની હત્યા કરનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં સચિન પોલીસે ઝડપી પાડ્યા છે. સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્કના ખાતા નંબર F800ની દિવાલ પાસે 2 દિવસ પહેલા મોડી રાત્રે ગગનકુમાર ઉર્ફે ગૌરવ મહાનંદ દાસને બાઇક પર ધસી આવેલા બે અજાણ્યા ઈસમોએ ચપ્પુના ઘા મારી દીધા હતા, જેમાં ગગનનું આંતરડું બહાર આવી જતા તેનું મોત થયું હતું. આ ઘટનાને પગલે દોડતી થયેલી સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે બાઇક સવાર હુમલાખોર ગૌતમ જયરામ દલાઈ અને દિલીપ જુબાન સિંઘ નિગવાલની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે અઠવાડિયા અગાઉ ગગન તેની મહિલા મિત્ર સાથે તલંગપુરના પંચવટી ગાર્ડનમાં બેઠો હતો, ત્યારે ત્યાં ફરવા આવેલા ગૌતમને ગગનની મહિલા મિત્રએ "તું મારી સામે કેમ જોઈ છે?" તેમ કહી ઠપકો આપતા ગૌતમે "મેં તારી તરફ જોયું નથી" તેમ કહેતા ઝઘડો થયો હતો, જેથી ગૌતમે ગગન અને તેની મિત્રનો વિડીયો રેકોર્ડિંગ મોબાઈલ શરૂ કરતા ગગને બે તમાચા માર્યા હતા. આ અદાવતમાં ગૌતમ છેલ્લા પાંચેક દિવસથી ઝઘડો થયો ત્યારે લક્ષ્મી ટેક્સટાઇલ પાર્કમાં કામ કરતા હું તેમ કહી હોવાથી તેને ટેક્સટાઇલ પાર્કમાં શોધી રહ્યો હતો અને ગતરોજ નજરે પડતા મિત્ર સાથે મળી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. હાલ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત રાત્રે 6/12/2025ના રાત્રિની મોડી રાત્રે લગભગ 11થી 11:30ના વચ્ચે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન તથા ઝોન 6 વિસ્તારમાં આવેલો છે, ત્યાં સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને, છરી મારીને તેની હત્યા નિપજાવવાનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો. આ બનાવ અંગેની કોલ પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે ત્વરિત પગલાં લઈ સ્થળ પર પહોંચી તપાસ કરતા જાણવા મળેલ હતું કે આ કામના ભોગ બનનાર, કે જેનું નામ ગગનકુમાર ઉર્ફે ગૌરવ મહાનંદ દાસનાઓ, તેમના મિત્રો સાથે તેમના કામ કરવાના ખાતાના સ્થળે બહાર બેઠા હતા. તે સમયે બે વ્યક્તિઓ સ્પ્લેન્ડર બાઇક ઉપર આવીને તેમની સાથે બોલાચાલી કરી તેમને છરીના ઘા મારી દીધેલ હતા. આ બનાવ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54 તથા જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો દાખલ કરી તેમના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ હતી. એટલું જ નહીં, ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતા સમગ્ર વિસ્તારના લગભગ 30 જેટલા સીસીટીવી ફૂટેજ કેમેરા જોવામાં આવ્યા હતા તથા 50થી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને આ કામના બંને ગુનેગારોને આઈડેન્ટિફાય કરી લેવામાં આવ્યા હતા. આ ગુનેગારોના નામ છે ગૌતમ જયરામ દલાઈ, કે જેની ઉંમર 19 વર્ષ છે અને તે રાજુભાઈ પત્રાની ચાલમાં રહે છે તથા તેનું મૂળ વતન ગંજામ, ઓડિશા છે. તેમજ તેનો સાથી મિત્ર, કે જેનું નામ દિલીપ જુવાનસિંહ નિગવાલ છે, જેની ઉંમર 25 છે તથા તે અલીરાજપુર, મધ્યપ્રદેશનો મૂળ રહેવાસી છે. બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલા તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચવટી ગાર્ડનમાં બેઠેલા હતા. તે સમયે આ કામના આરોપી, કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે, તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારની મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો. આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાગ રહી ગયો હતો. આ ખટરાગનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી શોધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયેલ છે. આ કામના જે આરોપીઓ છે તેમની પર આ અગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે આ રીતના કોઈ બનાવ બન્યો છે કે કેમ, તે અંગેની પોલીસ તપાસ ચાલુ છે અને કામના બંને આરોપીઓને અટક કરી લેવામાં આવેલ છે.
Bureau report, S24 News, Surat.